તો વડોદરામાં ધોધમાર વરસાદથી ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયા. રામેશ્વરનગર, સુભાનપુરા ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા આયોજકોની ચિંતા પણ વધી છે. ત્યારે નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન ચોક્કસપણે નડે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ નવરાત્રીમાં મેઘરાજા ધડબડાટી બોલાવે તે પ્રકારની આગાહી કરાઈ છે. ત્યારે વડોદરામાં મેઘરાજાએ બપોરના સમયે ધડબડાટી બોલાવી, જેને લઈ જે ગરબા ગ્રાઉન્ડ છે તે ગરબા ગ્રાઉન્ડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને કાદવ કિચડનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું. ચોક્કસપણે જે આયોજકો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો Vadodara શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ. કરજણ, વાઘોડિયા બાદ ડભોઈમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. Statue of Unity Road, Shinor Road સહિતના વિસ્તાર પાસે પણ વરસાદ. એસટી ડેપો, ટાવર બજાર સહિતના વિસ્તારમાં પણ વરસાદ. ત્યારે બપોરના સમયે જ આ પ્રકારે કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે, જેને લઈ વિઝિબિલિટીમાં ઘટાડો થતા પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકી પડી હતી. હેડલાઇટ ચાલુ કરી ત્યાંથી લોકોએ પસાર થવાનો વારો આવ્યો. એસટી ડેપો, ટાવર બજાર, Statue of Unity Road, Shinor Road સહિતના વિસ્તારમાં વરસાદ.